Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરની શી-ટીમ દ્વારા વાત્સલ્ય ફાઉન્ડેશનના સહયોગથી વર્લ્ડ મેન્સ્ટ્રુઅલ હાઈજીન દિવસની ઉજવણી કરાઈ.
વડોદરા શહેરની શી-ટીમ દ્વારા વાત્સલ્ય ફાઉન્ડેશનના સહયોગથી વર્લ્ડ મેન્સ્ટ્રુઅલ હાઈજીન દિવસની ઉજવણીના ભાગરૂપે શી ટીમના કર્મચારીઓ માટે અવેરનેસ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. માનનીય પોલીસ કમિશનર નરસિમ્હા કોમર તથા અધિક પોલીસ કમિશનર ક્રાઇમ અને ટ્રાફિક વડોદરા શહેર મનોજ નિનામા નાઓની સૂચનાથી નોડલ અધિકારી શી-ટીમ અને મદદનીશ પોલીસ કમિશનર મહિલા સેલ ડોક્ટર બીબી પટેલ તથા police sub inspector S N Parmar તથા વી કે પરમાર નાઓના માર્ગદર્શન મુજબ તારીખ અઠ્યાવીસ મે બે હજાર ચોવીસના રોજ વડોદરા શહેરની પોલીસની શી-ટીમ દ્વારા શી-ટીમ ટ્રેનિંગ અને કાઉન્સિલિંગ સેન્ટર ખાતે વાત્સલ્ય ફાઉન્ડેશનના સહયોગથી વર્લ્ડ મેન્સ્ટ્રુઅલ હાઈજીન દિવસની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં વાત્સલ્ય ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ સ્વાતિ બેડેકર તથા તેઓની ટીમ, ડોક્ટર આરતી ભાટી તથા શી ટીમના બાવન કર્મચારીઓ હાજર રહ્યા, જેમાં વડોદરા શહેરના તમામ પોલીસ સ્ટેશનની શી ટીમના કર્મચારીઓ સ્વાતિ બેડેકર દ્વારા મેન્સ્ટ્રુઅલ હાઈજીન વિશે અવેરનેસ આપવામાં આવી હતી અને જેથી તમામ સમાજની મહિલાઓમાં મેન્સ્ટ્રુઅલ હાઈજીન વિશે જાગૃતિ લાવી શકાય.
वो आसानी से बाहर कैसे निकले? तो ये यूट्रस की मसल्स को क्या करना पड़ेगा? जैसे ये मेरा पल्लू मैं पानी में भिगो दूं, पानी निकालना है, क्या करना पड़ेगा? निचोड़ना पड़ेगा। तो निचोड़ निचोड़ के ये कॉटन की चादर को यूट्रस शरीर के बाहर हुआ, स्त्री बीज सब कुछ शरीर से बाहर जाता है। आ, काव्य पंक्ति द्वारा सुना दूं, शरीर नहीं रखता पास जो चीज नहीं जरूरी, कुदरत के इस।